ઓહ, તમે બધા આવી ગયા છો, પણ પણ પાંડા તો હજુ નથી આવ્યો. હમ કંઈ વાંધો નહીં, પણ આજે મેં વિચાર્યું છે કે આપણે બધા ભેગા થઈને એક અનોખી રમત રમીએ. રમીશું ને? હા, જેમાં હું તમને અહીંયાથી ઉડાવીને દૂર દૂર ઉપર આકાશમાં લઈ જઈશ અને ત્યાં જઈને આપણે વાદળોની પાછળ છુપાઈને સંતા કુકડી રમીશું. તો બધા તૈયાર છો? હા, હલો, હા પાંડા, હા, ઉગવેજીના આશ્રમમાં જ છું. શું વાત છે? હા, આવ આવ, જલ્દી આવ. મારો શિષ્ય પાંડા મારા માટે ટ્રિપલ ચીઝ પીઝા લઈને આવે છે. તમને ભાવે છે? <laughs> ભલે ભલે ભાવે, પણ હું કોઈને આપીશ નહીં. લો, કોઈને આ પાસ્તા ખાવા હોય તો ખાઈ લો, કેમ કે હું તો હવે પીઝા ખાઈશ.
માસ્ટર શીફુ, હું આવી ગયો.
અરે વાહ વાહ વાહ, મારા પાંડા, આય આય, welcome my pizza boy.
હમ અરે, આ ક્યાંકથી પાસ્તાની સ્મેલ આવે છે?
<laughs> હા લે, આ રહ્યા, ખાઈ લે. હું તો હવે પીઝા ખાવાનો છું, ટ્રિપલ ચીઝ પીઝા, મજા પડી જશે. આહા, ઓહ, આહ. બેટા, પેલા પીઝા ક્યાં?
એ એ તો છે ને માસ્ટર, મેં પહેલા સહેજ ચાખ્યા, પછી થોડા વધારે ચાખ્યા, પછી થોડા વધારે ચાખ્યા અને એમ એમ કરતા ખાઈ ગયો.
હમ હમ હમ
સોરી.
નોનસેન્સ, આજે તને નહીં છોડું. ઉભો રે, ઉભો રે, નહીં છોડું, ઉભો રે.
મહાન માસ્ટર ઉગવે આવે છે,
હા હા, આજે એમણે જ આપણને અહીં બોલાવ્યા છે.
પણ કેમ?
મને પણ નથી ખબર, એ આવે જ છે, આપણે એમને જ પૂછશું.
કેમ છો મારા વાલા પાંડા અને માસ્ટર શીફુ?
હું, પાંડા અને આ બધા જ બાળકો મજામાં છીએ.
આપણું શું કામ હતું એ પૂછો ને.
એ શાંતિ રાખ. માસ્ટર, તમે મને અને પાંડાને આજે કેમ યાદ કર્યા?
મારે તમને કંઈક બતાવવું છે.
શું માસ્ટર?
આ જુઓ, આકાશ ગંગાના પ્લાનેટ્સ અને આ છે એનિમલ પ્લાનેટ, અને આ ધીરે ધીરે ડૂબી રહ્યો છે અને તમારે એને બચાવવાનો છે.
એનિમલ પ્લાનેટ? પણ એટલો સરસ પ્લાનેટ ડૂબે જ કેવી રીતે?
<laughs> એ જ તો તમારો ટાસ્ક છે, my Sifu and Panda. તમારે જ આ પ્લાનેટને કેમ ડૂબી રહ્યો છે એના કારણો શોધવાના છે.
હા હા હા, શોધીશું માસ્ટર, કેમ કે આ બધા જ પ્રાણીઓની લાઈફ એન્ડ ડેથનો સવાલ છે.
મને મારા સ્ટુડન્ટ્સ પર પૂરો ભરોસો છે. તમારી સૂઝ, સ્માર્ટનેસ અને સરળતા જ આ એનિમલ પ્લાનેટને બચાવશે.
We will do it. Panda, આ જગ્યા તો કેટલી સરસ છે.
હા, અને ત્યાં તો જુઓ, કોઈએ ગુલાબ જાંબુ લાકડીમાં ભરાવીને ઊભા રાખ્યા છે.
ક્યાં?
ત્યાં પેલા લીમડાની બાજુમાં.
પાંડા, એ ગુલાબ જાંબુ નથી, એ ગુલાબનો છોડ છે.
સોરી હો, મને સેજ એવું લાગ્યું.
પાંડા, આપણે અત્યારે મિશન પર છીએ. અરે પાંડા, તું હલે છે કેમ?
પકડો મમ્મી, મમ્મી હું પડ્યો.
હું તને કેમ પકડું? અરે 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 બૂમો ના, બૂમો ના,
અરે અરે તમે તમે હસો નહીં, મને બચાવો, મને પેલા મમ્મી મમ્મી.
અરે બૂમો ના પાડીશ. શાંત થા પાંડા, અને તારી અંદરોની શાંતિથી જો, આ હવાનું દબાણ ક્યાંથી આવે છે? ત્યાં હશે, ત્યાં હશે આ સુંદર પ્લાનેટના ડૂબવાનું કારણ.
આ દબાણ ઉત્તર દિશામાંથી આવે છે. ચાલો આપણે ત્યાં જવું પડશે.
આ જો, જંગલ આઈડલ આવી રહ્યો છે, ગાયક કલાકાર. બોલો, આ કૂતરાનો એક પણ સૂર લાગતો નથી અને એક સાથે સિત્તેર સૂરમાં ગાયે રાખે છે.
કેમ છો ઊંટભાઈ?
હા ભાઈ, એ છોડ, તું કેવું બેસુરું ગાય છે તને ખબર છે? હે, બંધ કર, આ બધું બંધ કર. તારા અવાજથી તો અમારા કાન પાકી જાય છે ભાઈ.
કૂતરાઓનું ચોકીદારીનું કામ તો સીસીટીવી કેમેરાએ લઈ લીધું છે. <laughs> બેકાર કૂતરું, નવરાને શું કામ હોય બીજું?
બેકાર કૂતરું.
તમને બંનેને સારું દેખાતું જ નથી. તમે તમારું કામ કરો.
ના, અત્યાર સુધી તો તારી પૂંછડી જ વાંકી હતી, હવે તો તારો સ્વભાવ પણ વાંકો થઈ ગયો છે.
હા મમ્મી, હું મોલ પાસે જ છું. હું લેતો આવું છું બધા મરચા. સારું બાપા, શિમલા મિર્ચ પણ લાવીશ. તું ભરેલા મરચાની વડીઓ બનાવજે આજે. હા, મૂકું છું.
પોપટલાલ, તમે ગમે તે મરચાં ખાશો પણ તમારી ચાંચ વાંકી છે તો વાંકી જ રહેવાની છે.
અને આ ચાંચનો કલર તો જો, કેવો ભંગાર છે. આને તો કઈ કલર કહેવાય? ભડકીલો લાલ. એટલે જ તો એ પણ એટલો જ લાલ રહે છે ને બધા પર ગુસ્સો કર્યા કરે છે.
તમે તમારું કામ કરો ને, મારી ચા તમને ક્યાં નડે છે?
આ હરણ, <laughs> આ જુઓ કેવું હરણ, કરે બધું રમણ ભમણ, ખાલી ખોટા કૂદકા મારે, આંખ કાન ફડફડાવે, ડરપોક એનું છે લક્ષણ. આ જુઓ કેવું હરણ. <laughs> રીંછ તો જો, <laughs> કેટલા બધા વાળ, કેવી મોટી જંજાળ. આ રીંછ બહુ ગોબરો ના આચાર વિચાર, મધપુડામાં મોઢા મારે, ચોખ્ખાઈ જરાય ન રાખે, ભૂખડ ને આળસુ, બસ ભોજન સાથે પ્યાર. કેટલા બધા વાળ, કેવી મોટી જંજાળ. <laughs>
ઊંટભાઈ, અમારું તો એક એક અંગ વાંકું છે, પણ તમારા અઢાર વાંકા છે, એ તમને ખબર છે?
<laughs> હા હો, વાત તો સાચી છે ઊંટભાઈ, તમારા તો અઢાર અંગો વાંકા છે. <laughs>
એ, તું મને કહેવા લાગ્યો? અત્યાર સુધી તો તું મારી સાથે હતો, અને અને તું શું કરે છે? તું તો મરેલા મરદા ખાય છે. છી, દૂર ખસ, દૂર ખસ.
હમ, અચ્છા, હવે સમજાયું. જંગલમાં બધા જ પ્રાણીઓ એકબીજાની મશ્કરી જ કરે છે અને બધા એકબીજાની ખાલી નેગેટિવ વાતો જ જુએ છે.
અને ગીધ કાકા જેવા અનુભવી પણ મશ્કરી અને નેગેટિવ વાતો કરવા લાગ્યા છે.
હમ, સાચી વાત છે પાંડા. આ પ્લાનેટ પર કોઈ એકબીજાની રિસ્પેક્ટ નથી કરતા, મજાક ઉડાવે છે અને સૌથી ખરાબ તો નેગેટિવ વાતો વધારે કરે છે.
હા માસ્ટર, સાચી વાત છે. હવે આવો પ્લાનેટ કેવી રીતે ઊંચો આવે? માસ્ટર શીફુ, આ પ્લાનેટને ફરી ઉપર લાવવાનો કોઈ રસ્તો તો હશે ને? આનો ઉપાય શું?
પાંડા, એ જ તો નથી સમજાતું.
જ્યારે પણ જીવનમાં કોઈ વાત ના સમજાય ત્યારે એક જ કામ થાય, માસ્ટરને યાદ કરો, એ રસ્તો બતાવશે. So please call to Master Oogway.
Hello master Oogway,
બોલો મારા હોનહાર શિષ્યો, કામ કેટલે પહોંચ્યું?
કામ તો અડધું થઈ ગયું છે, પણ હવે આગળ શું કરવું એ નથી સમજાતું.
<laughs> ચિંતા ના કરો, તમે લોકો એટલા હોશિયાર છો, પછી ચિંતા શેની? શાંતિથી મને વાત કરો. વાત ક્યાં આવીને અટકી છે?
અમે આ એનિમલ પ્લાનેટના ડૂબવાના કારણો તો શોધી લીધા છે, પણ હવે એનો ઉપાય શું કરવો એ નથી સમજાતું.
કારણો શું છે જરા મને કહેશો?
વાતે વાતે મશ્કરી, આ તો કોઈ વાત થઈ?
નેગેટિવથી વાત શરૂ ને નેગેટિવ પર પૂરી, આ તો કંઈ વાત થઈ?
અવિનયી ઉદ્ધતાઈને જીદ, આ તો કોઈ બાળપણની વાત થઈ?
દરેક વાતે ઇન્સલ્ટ ને અપમાન, આ તો કંઈ વાત થઈ?
હમ, વાત તો થોડી ગંભીર છે, પણ આને ધ્યાનથી વિચારો. આનું શું કરવું એનો જવાબ આ જ વાતમાંથી મળશે.
હમ, માસ્ટર, નથી સમજાતું.
આ બધા જ કારણોને ઘા કરી નાખો, <laughs> તમારું કામ થઈ જશે.
<laughs> વાહ, મશ્કરીનું રિકશ્મ, નેગેટિવનું વટીગેને, એમ જ ને?
એમ નહીં પાંડા, માસ્ટર શું કહે છે એ સમજ.
તો
નેગેટિવની સામે ને મજાકની સામે હમ
પોઝિટિવ, એપ્રિસિએશન,
<laughs> જરૂર આમ કરવાથી લોકો સુખી થશે અને એમના દુઃખનો ભાર હળવો થશે
અને પ્લાનેટ ડૂબતો બચી જશે.
હા, અને આ વાતને વહેતી કરવા માટે જંગલના રાજા સિંહરાજની મદદ લઈ શકો છો.
જેવી આજ્ઞા માસ્ટર.
સારું મારા વાલા શિષ્યો, હવે હું રજા લઉં છું.
મહારાજની જય હો.
હમ આ પ્લેનેટ ડૂબવાનું કારણ મળ્યું? આટલો મોટો એનિમલ પ્લેનેટ ડૂબી રહ્યો છે અને એના ડૂબવાના કારણો નથી મળતા, એ તો શી રીતે ચાલે?
હું હું મહારાજની જય હો. હું પણ જંગલનો ખૂણે ખૂણે ફરી વળ્યો છું, પણ આનું કોઈ કારણ મારા હાથે પણ નથી લાગ્યું. હું
તો હવે આ મારા પ્લેનેટનું શું થશે?
આ તમારો પ્લેનેટ છે એ ડૂબી રહ્યો છે, તમને ખબર છે?
હા, ખબર છે, અને હું પણ અત્યારે એ જ ચિંતામાં છું. શું કરવું એ કંઈ જ સમજાતું નથી.
હવે વધારે સમજાવવાની જરૂર નથી મહારાજ, કેમ કે આ પ્લાનેટ ડૂબવાના કારણો અને એને બચાવવાના ઉપાય બેવ મારી પાસે છે.
શું વાત કરો છો? તો પહેલા અમને એ કહો, જેથી હું મારા પ્લેનેટના પ્રાણીઓને બચાવી શકું. તો એમ વાત છે. આખા જંગલના બધા જ પ્રાણીઓને અબઘડી સભામાં હાજર કરો.
હુકુમ મહારાજ, આ પ્લેનેટના તમામ પ્રાણીઓને સભામાં હાજર થવાનો રાજાજીનો હુકમ છે.
શું કામ થયું હશે? રાજાએ કેમ બોલાયા? શું કામ થયું હશે? આપણે જઈશું તો ખબર પડશે. પણ શું કામ થયું છે?
ઊંટભાઈ, આમ મારી પાસે આવો.
મારાથી કોઈ ભૂલ થઈ છે મહારાજ?
ના ઊંટભાઈ, તમારી કોઈ ભૂલ નથી થઈ, પણ આજે અમને તમારી પ્રશંસા કરવાનું મન થયું છે. મજબૂત છતાં ગાદી જેવા તમારા પગ જે રણમાં મીલો સુધી ચાલી શકે છે.
અને તમારી લાંબી ડોક જે દિવસો સુધી પાણી સંઘરીને તમને રણમાં ટકાવી રાખે છે.
અને હા, તમારી મજબૂત પીઠ પર લોકો સવારી પણ કરી શકે છે.
તમારામાં અનેક પોઝિટિવ ગુણો છે, એ જોઈને હું પ્રસન્ન થયો છું.
મહારાજ, હું મેં તો મહારાજ હજુ એવું કશું જ નથી કર્યું.
તો હવે કરો ઊંટભાઈ. જુઓ, આ સભામાં જેટલા પણ પ્રાણીઓ છે એમાંથી કોઈની પણ પાસે જઈને એમની પ્રશંસા અને પોઝિટિવ વાત કરો. એમાં જ મજા પણ છે અને આપણું હિત પણ.
ગીધ કાકા, આજે તમને એક વાત કરવાનું મન થાય છે, ખરું?
બોલો ને ઊંટભાઈ.
તમે જો આ જંગલમાં ના હોત તો જંગલ આટલું સુંદર ક્યારે ના બની શકત, કેમ કે તમે જ છો કે જે જંગલના મરેલા પ્રાણીઓને ખાઈને જંગલ સ્વચ્છ રાખો છો. હું હું જંગલના બધા જ પ્રાણીઓ વતી તમારો આભાર માનું છું.
તમે પહેલા છો જેણે મારી આ કુટેવને ગુણ કહી. મને સાંભળીને સારું લાગ્યું. Thank you ઊંટભાઈ.
આજે મને પણ પોઝિટિવ વાત સાંભળી અને બીજાને કહીને આનંદ આવી રહ્યો છે.
કૂતરાભાઈ, તમારી સૂંઘવાની શક્તિ બધા કરતા સરસ છે અને એના કારણે તમે ઘણીવાર જંગલના પ્રાણીઓને શિકારીઓથી બચાવો છો અને આ કામ કોઈ સીસીટીવી ના કરી શકે. Thank you.
એમ આ તમે મને કહી રહ્યા છે એ મને નવાઈ લાગે છે, પણ સાચે આ તમારા વર્તનથી આનંદ થાય છે. તમે મારી કદર કરી. Thank you.
Master Shifu, આ શું થયું?
પાંડા, ગભરાઈશ નહીં. એનિમલ પ્લાનેટ ફરીથી તરવા લાગ્યો છે.
એકબીજાને એપ્રિસિએશન, રિસ્પેક્ટ અને પોઝિટિવ વાતોએ એનું કામ કર્યું. <laughs> પ્લાનેટ સેવ થઈ ગયો.
Mission complete. જો, આમણે તો એમનો પ્લેનેટ બચાવી લીધો.
અને જો તમારે પણ તમારા પ્લેનેટની રક્ષા કરવી હોય તો
Give respect, take respect. Give appreciation, take appreciation. And spread positive things. Thank you.